હાય ગાઈસ, હું બોલું ને હાય ગાઈસ એમ પોતું મારે આમ કર. જા, આ ગ્રેસી પોતું મારે છે અને મનવીર પગલા પાડે છે. સાઈને પગલા પાડે છે. આટલો ગોલો છે મનવીર. હાય મનવીર, પગલા હું કામ પાડે છે? જો
હું નહીં પાડું, પાડ પાછા, હું નહીં પાડતો.
પગલા હું કામ પાડે છે? જો પગલા પાડે. હે મનવીર, પગલા હું કામ પાડે છે? દીદી પોતું મારે છે ને? જો આમ પોતું મારે, પગલા નહીં પાડતો. જો હવે ન્યા જાય પગલા પાડવા. મન- અહીંયા એ મનવીર, અહીંયા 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 તો એ મનવીર, ટાટા.
એલા હું જરા જરા હું આવીશો.
આમ જો, ટાટા ટાટા, સી યુ કહી દે. જો પડ્યા, પડ્યો, હે પડ્યો, હે પડ્યો, હે પડ્યો.
કામ કરીને આવે ને
આ તે બાવ બતાવ અહીંયા પડે. જો પડ્યો, જો પાછો પડ્યો, બે વાર પડ્યો. આવ્યો માં દીકો, આવ્યો આવ્યો આવ્યો. જઈ કેટલી વાર પડે, પાછો પડશે. અહીંયા ક્યાં વાગ્યું મારા દીકરાને? અહીંયા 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 ક્યાં વાગ્યું મારા દીકરાને? ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું?